I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય દસ, કડી ચોવીસ થી તેત્રીસ. શિષ્ય ગુરુથી અધકો નથી કે નોકર તેના માલિકથી ચડિયાતો નથી. શિષ્યને પોતાના ગુરુ જેવો અને નોકરને પોતાના માલિક જેવો વર્તાવ મળે તો તેણે સંતોષ માનવો જોઈએ. જો ઘરના વડીલને લોકોએ શૈતાન કહ્યો છે તો તેના ઘરનાને શું નહીં કહે? માટે તે લોકોથી ડરશો નહીં. જે કાંઈ ઢાંકેલું છે તે ખુલ્યા ખુલ્લું થયા વગર રહેવાનું નથી અને જે કાંઈ ગુપ્ત છે તે જાહેર થયા વગર રહેવાનું નથી. હું તમને અંધારામાં કહું છું તે તમે દોરે દહાડે કહેજો. જે તમને કાનમાં કહું છું તે તમે છાપરે ચડીને પુકારજો. જેઓ દેહને હણે છે પણ આત્માને હણી શકતા નથી તેમનાથી ડરશો નહીં. એના કરતા તો જે દેહ અને આત્મા બંનેને નરકાગ્નિમાં નાશ કરવા સમર્થ છે તે ઈશ્વરને જ ડરે રહેજો. ચકલી પૈસાની બબ્બે નથી વેચાતી, તેમ છતાં તમારા પરમપિતાની રજા સિવાય એવી એક ચકલી સુદ્ધા ભોંય પડતી નથી. તમારા માથાના તો વાળ બધા ગણેલા છે, એટલે ગભરાશો નહીં. ઢગલાબંધ ચકલીઓ કરતા તમારી કિંમત વધારે છે. જે કોઈ મારા લોકો આગળ સ્વીકાર કરશે તેનો હું પણ મારા પરમપિતા સમક્ષ સ્વીકાર કરીશ. પણ જે કોઈ મારો લોકો આગળ ઇનકાર કરશે તેનો હું મારા પરમપિતા સમક્ષ ઇનકાર કરીશ. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય. વાલા મિત્રો, આજનો શાસ્ત્ર પાઠ સાચા શિષ્ય ઉપર ભાર મૂકે છે. ઈસુ આપણને સાચા શિષ્ય વિશે સમજાવે છે. સાચો શિષ્ય એ ઈશ્વરના માર્ગ ઉપર ચાલનારો શિષ્ય છે, એટલે કે ત્યાગ અને બલિદાન. એટલે કે શિષ્ય ગુરુ કરતા અદકો નથી, ગુરુ કરતા મહાન નથી. જેમ ઈસુને જે કષ્ટો વેઠ્યા, ઈસુએ જે કષ્ટો વેઠ્યા, જે દુઃખ સહન કર્યા, જે પીડા સહન કરી, એ પણ શિષ્યએ કરવાનો છે. એટલે ત્યાગ અને બલિદાન, જતું કરવાની ભાવના અને વેઠવાની ભાવના, કષ્ટો સહન કરવાની ભાવના શિષ્યમાં હોવી જોઈએ. અને પ્રભુ ઈસુ આપણને કહે છે, જે તમને ગુપ્તમાં કહેવામાં આવ્યું છે છાપરે જઈને પુકારજો. એટલે કે બીશો નહીં, ડરશો નહીં. જે લોકો તમારા માનવ શરીરને હાનિ પહોંચાડે છે એનાથી ડરશો નહીં.
કારણ કે એ લોકો ખાલી કેવળ માણસને શરીરને હાનિ પહોંચાડે છે, પણ આત્માને નહીં. પણ તમારે ડર તો એ વ્યક્તિનો રાખવાનો છે જે બંને બંનેને હાનિ પહોંચાડી શકે છે, શરીરને અને આત્માને બંનેને. કેવળ ઈશ્વરનો ડર રાખજો. અને પ્રભુ ઈસુ કહે છે, "You are precious in His eyes." તમે મૂલ્યવાન છો. ચકલીઓ કરતા તમારી કિંમત વધારે છે. તમારા માથાના વાળ સુદ્ધા પણ ગણેલા છે. એટલે તમે ઈશ્વરની નજરમાં તમે મૂલ્યવાન છો. ભલે તમે સોસાયટીમાં કાં તો સમાજ તમને નાસીપાસ કરતો હોય, સમાજ તમને દૂર કરતો હોય, પણ ઈશ્વરની નજરમાં તમે મૂલ્યવાન છો, કારણ કે ઈશ્વરે તમને પોતાની પ્રતિમૂર્તિ રૂપ તરીકે ઘડ્યા છે. માનવીય દ્રષ્ટિએ નહીં, પણ પોતાની પ્રતિમૂર્તિ રૂપે ઘડ્યા છે. એટલે એ સમાજ તમને દૂર કરતો હોય, પણ ઈશ્વર તમને મૂલ્યવાન ગણે છે. અને આપણે શું કરવાનું છે? શ્રદ્ધા કેવળ આપણા પોતા પૂરતી રાખવાની નથી, પણ શ્રદ્ધાનો બીજાને આપલે કરવાની છે. આપણે શ્રદ્ધાની વહેંચણી કરવાની છે અને એ છે સાક્ષી. પ્રભુ, આ આપણે જ્યારે આપણા જીવનમાં ઉતારીએ ત્યારે આપણને એક ઇનામ મળે છે. કયું ઇનામ? જે લોકો આગળ મારો સ્વીકાર કરે છે તેનો હું મારા પરમપિતા આગળ તેનો સ્વીકાર કરીશ. આ સ્વર્ગમાં આપણને મોટું ઇનામ મળે છે. તો આવો, આ એક સાચા શિષ્ય તરીકે જીવન જીવવા પ્રભુ આપણને આમંત્રણ આપે છે. શું આપણે સાચા શિષ્ય તરીકે જીવન જીવવા તૈયાર છે ખરા? પ્રભુને પગલે પગલે ચાલવા, પ્રભુએ જે આપણને માર્ગ બતાવ્યો છે એ માર્ગ પ્રમાણે ચાલવા તૈયાર છે ખરા? જો હા, તો આપણને ચોક્કસ પ્રભુ ઇનામ આપવા જઈ રહ્યા છે. કયું ઇનામ? જે લોકો આગળ મારો સ્વીકાર કરે છે તેને હું હું મારા પરમપિતા આગળ તેનો સ્વીકાર કરીશ. આમેન.